હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં સ્પેશિયલ હિટવેવ વોર્ડની વિશેષ સુવિધા ઊભી કરવામાં આવી. સાબરકાંઠામાં મહત્તમ તાપમાન બેતાળીસથી તેતાળીસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી ગયું છે, જે લીધે લોકો અંગ દજાડતી ગરમીનો અનુભવ કરી રહ્યા છે. ત્યારે તંત્ર દ્વારા ગરમીથી સનસ્ટ્રોક, હીટ સ્ટ્રોક સહિતની આકસ્મિક વિપદાને પહોંચી વળવા હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં સ્પેશિયલ હિટવેવ વોર્ડની વિશેષ સુવિધા ઊભી કરવામાં આવી છે. રિપોર્ટર રૂસી નાયક.
મેડિકલ કોલેજ સંલગ્ન હોસ્પિટલમાં હીટ સ્ટ્રોક માટે આપણે ચૌદ બેડનો વોર્ડ તૈયાર કર્યો છે, જે ઇમરજન્સી વિભાગમાં આવેલો છે. અત્યારે દરેક પ્રકારની દવાઓ ઉપલબ્ધ છે તથા તે ઇમરજન્સી વિભાગમાં હોવાથી રાઉન્ડ the clock તમને સ્ટાફ પણ અવેલેબલ છે. ગ- બને ત્યાં સુધી અત્યારે ગરમીમાં ના નીકળવું જોઈએ. એસ્પેશિયલી બારથી ચારના સમયમાં તો બિલકુલ ના નીકળશો. બહાર નીકળવાનું થાય તો સનગ્લાસીસ પહેરીને નીકળવું, માથા પર ટોપી પહેરવી અને સફેદ કલરના અથવા એકદમ લાઇટ કલરના કપડાં પહેરીને બહાર નીકળવું, જેથી કરીને સ્ટ્રોક અથવા તો ગરમી લાગવાનું અમ, અ, ઓછું થાય.
આપણે સર, ચૌદ બેડના ચૌદ બેડનો વોર્ડ છે, જે એમાં એક્સ્ટ્રા સ્ટાફ ફાળવેલો છે કે?
અત્યારે ઇમરજન્સી ઇમરજન્સી વિભાગમાં છે, એટલે ત્યાં જે સ્ટાફ છે ત્યાં અવેલેબલ જ છે અને બીજા પેશન્ટો દાખલ થશે ત્યારે આપણે બીજો સ્ટાફ મૂકી દઈશું.